ભાવનગર મહાનગરપાલિકા દ્વારા અગાઉ પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને સેનેટરી સબ ઇન્સ્પેક્ટરના ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવ્યા હતા, જેમાં હાજર રહેલા ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવ્યા હતા. જો કે જે તે કેટેગરી વાઇઝ ત્રણ ઘણા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા.
અત્યારે અરજી ફોર્મની જરૂર નથી. ચાલો, એલસી આપો. તમારે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા તારીખ 22/10/2023ના રોજ કુલ 15 સંવર્ગની પરીક્ષા લેવામાં આવેલી હતી. તેમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને સેનિટરી સબ ઇન્સ્પેક્ટરને આજ રોજ તારીખ 5/1/2024ના રોજ જે તે કેટેગરી વાઇઝ કુલ જગ્યા સામે ત્રણ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે. તે આજનો કાર્યક્રમમાં સેનિટરી સબ ઇન્સ્પેક્ટરમાં અત્યાર સુધીમાં 57, સેનિટરી સબ ઇન્સ્પેક્ટરના 57 સામે 47 ઉમેદવારો હાજર છે અને એમપીડબલ્યુના 90 ઉમેદવારો સામે અત્યારે 79 ઉમેદવારો હાજર છે.